મિત્રો, અત્યારે સ્પેશિયલ આ વિડીયો આપણે ખેડૂતો માટે બનાવી છે. ચોમાસાનો વરસાદ હવે વરસવાનો છે, કાંઈ સમય બાકી નથી રહેતો અને હવે તો ખેતી કરવા માટે બળદ નથી જોવા મળતા, તો હવે ખેતીવાડી કરવી કેવી રીતે? અરે તમારા માટે મસ્ત મજાના પાવર ટીલર આવી ગયા છે અને નાની દુનિયામાં મોટું નામ છે વસુધા. અહીંયા સાહેબ તમે માંગો ને એવી વેરાયટીમાં તમને પાવર ટીલર મળી જાય છે. ભાઈ, ઓલી વખતે આપણે વિડીયો બનાવ્યો હતો અને તમે ધૂમ વેચાણ કર્યું છે અને જે લોકોએ લીધો છે માલ તમારી પાસેથી એ આજે પણ તમારી પાસે રિપીટમાં એટલા ટેલર લઈ જાય છે.
હમ
એનું કારણ શું છે એ પાછું મને કહો છો.
બરાબર.
અને આ વખતે નવું નવું તમે શું લાવ્યા છો?
જો પેલા તો બધા ખેડૂતોને નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હવે ખેડૂતોને જો બળદ રહ્યા નથી, વખેડમાં જરૂર છે, વાવેતરમાં જરૂર છે, દવા છાંટવામાં માણસો મળતા નથી, એટલે ફરજિયાત ખેડૂતોને વસાવવું પડ્યું છે.
હા,
અને જે ખેડૂતો લઈ ગયા છે ને, આજે ગામમાં કોઈ વ્યક્તિ લઈ ગયો છે, હવે એને જોઈને એની કમ્પેરિઝનમાં આજે એની ખેડૂત પાસે એને અહીંયા મોકલે છે કે ભાઈ ટેલર ટીલર લેજો તો વસુધાનું લેજો, બાકી કોઈનું નહીં.
એમ. હા,
આવું એક એક ગામમાં આજે પાંચ પાંચ છ છ અમારા ટ્રેક્ટર ચાલે છે.
અને ભારતમાં કોઈ સિટી એવું બાકી નહીં હોય કે અહીંના ટીલર નહીં હોય એમ.
લગભગ બધે મહારાષ્ટ્ર, છત્તીસગઢ, એમપી, સાઉથમાં કોઈ પણ જગ્યા લગભગ કોઈ એવું સ્ટેટ બાકી નહીં હોય જ્યાં આપણી સપ્લાય નહીં હોય.
અચ્છા, જ્યાં ખેતી હોય ત્યાં વસુધાના ટીલર જોવા મળે તમને. હવે એ બતાવો કે આ વખતે તમે નવું નવું શું શું લાવ્યા છો અને કિંમતમાં પછી ડબલ કરી નાખીએ છીએ ને હવે તો
જી ચોક્કસ. જો આ ના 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 સાહેબ, જે તેદી કિંમત હતી ને, જે પહેલો વિડીયો બનાવ્યો ત્યારે જે કિંમત હતી ને, આજે એ જ કિંમત છે.
પંચાણું હજાર રૂપિયા.
પંચાણું હજાર રૂપિયા આજે કિંમત છે.
પંચાણું હજાર રૂપિયામાં પાવર ટીલર મળે છે, નાનું ટ્રેક્ટર, અને કાંઈ ઘટે જ નહીં. હવે આમાં બતાવો શું શું લાવ્યા નવું તમે?
જો રેગ્યુલર જે મોડેલ હતું કે ખેડૂતો માથે ઊભા રહીને કામ કરે, બરાબર, એ હજી એમને જ છે કે ખેડૂતો ઊભા રહીને કામ કરી શકે.
હા
બીજું કે કોઈ પણ ખેડૂત હોય કે મતલબ કોઈ ભાગે દીધેલું છે, કોઈ મજૂર છે, તો એવું આમાં કોઈ સિસ્ટમ નથી કે ક્યાં એક્સિડન્ટ થવાના ચાન્સ રહે. નોર્મલ છે, આગળ કરો તો આગળ ચાલે ને પાછળ કરો તો પાછળ ચાલે, કોઈ પણ ચલાવી શકે.
હા, કોઈ પણ વ્યક્તિ ચલાવી શકે.
આમાં કોઈ બીજા ગેર આ તે કાંઈ આવતું નથી.
હા
અને બીજું કે જો આજે છે ને ખેતીમાં એવું થાય કે કોઈ કોઈનું વજન વધારે છે, બરાબર છે, તો માથે ઊભા રહે તો વધારે બેસી જાય એવું ન થાય.
હા,
આજે ખાસ આજે દેશી હાઇડ્રોલિક આપેલો છે ને, જેટલું તમે બેસાડો ને એટલું દેશી જેક છે આપણે, બરાબર.
આ જેક જ આપી દીધો છે આખો. હા હા
આ જેટલું બેસાડો એટલું બેસે, જેટલું ઉપર કરો એટલું ઉપર થાય.
હા, બરોબર.
બીજું અને જો બીજા મિની ટ્રેક્ટર કે મોટા ટ્રેક્ટર હોય તો એમાં કેવું કે એ પ્રમાણે તમારે એના જે ટાયર કે જે સાઇઝ હોય ઝારી એ પ્રમાણે ખેતી કરવી પડે. આજે આમાં કેવું છે કે તમારે અઢાર હાકડા માકડી અઢારની જાળી થાય, પોળામાં પોળી છત્રીની જાળી થાય, એટલે આમાં કોઈ પણ વાવેતર હોય એ પ્રમાણે તમે આરામથી ચલાવી શકો. મતલબ કે તમારે આગળ અને પાછળના બંને ટાયર એડજસ્ટ થઈ જાય.
એમ જેવડા તમારે લાંબા ટૂંકા કરવા હોય એવી રીતે થઈ જાય.
હમ હા
એ અહીંયા આપણે આખા સ્પેસ જ આપેલા છે ને,
હા, જો આ ટાયર માટે અહીંયા અલગથી બોલ્ટ આપેલા છે અને આગળના ટાયર છે એમાં ચાવી ગાળો જે કી વે કીએ એ આપેલો, લાંબા ગોળા થઈ જાય.
બરોબર. એટલે લાંબા ટૂંકા ગાળા કરવા હોય તો થઈ જાય એમ.
બીજું કે છે ને આજે આમાં બ્રેક આપેલી છે કે આપણે કહેતા હોય કે આમાં ભાઈ ટ્રોલી લાગે કે બીજું આ તે રોડ ઉપર લઈને જાવ તો બ્રેકની ખાસ જરૂર પડે. હવે આ પકડે તો ઊભું રહે નહીં, બરાબર, એટલે એના માટે આ બ્રેકની સુવિધા આપી છે કે દબાવો તો બ્રેક, મૂકી દો તો ઊભું રહી જાય, રોડ ઉપર ચાલે.
હા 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 એટલે રોડ ઉપર ચાલે તમ તારે, માર્કેટમાં ગમે એમ તમ તારે.
અને બીજું શું છે કે ઈઝી છે કે આ તમે દબાવો ને તો ચાલે, મૂકી દો એટલે ઊભું રહી જાય. બીજી કોઈ એવી સિસ્ટમ નથી કે ખેડૂતોને આમાં શીખવી પડે.
હા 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 સાવ ઇઝીલી જ છે, છોકરાઓ આ શીખી જાય એટલે એ હલાવે આખા.
આરામથી આરામથી.
બરોબર. આના સિવાય પછી આ નવું શું છે?
આમાં છે ને જો અત્યારે વાવેતરનો સમય છે, ખાતર વાવવું હોય કે બીજું કાંઈ પણ વાવેતર કરવું હોય તો તમે આ રીતે ઓરણી પણ લગાડી શકો છો.
આ ઓરણી એમાં આવી જાય.
હા, બળદની જે પાંચ દાતાની ઓરણી આવતી, બરાબર છે, એ ઓરણી પણ તમે આજે આમાં લગાવી શકો છો.
હા હા બરોબર. એટલે પંચાણું હજાર રૂપિયામાં આપણે જે પાવર ટીલર જે આપો એના સિવાય તમારે અહીંયા જે કંઈ જોતું હોય એ બધું મળી જાય ખરું?
જે બી અટેચમેન્ટ અટેચમેન્ટ જે આમાં લાગે છે, બરાબર, એ તમને એક્સ્ટ્રામાં મળી જાય.
એમાં શું શું મળે? એમાં શું શું રાખીએ છીએ આપણે?
જો ઓરણી છે, ચાપ કટર છે, દવા છાંટવાનું છે, પાણીનો પંપ છે, એ ચાપ કટર છે.
આ શું છે?
જો આજે લગભગ હા ખેડૂત પાસે માલ ઢોર હોય, બરાબર છે, અલગથી ચાપ કટરમાં લેવું, ચાપ કટર કુટીમાં
આ ચાપ કટર. હા, આને ચાપ કટર કહેવાય. એટલે આવી એમને ન ખબર પડે એટલે ચાપ કટર ક્યારે કામ આવે?
કે આપણે ગાયું ભેંસોને જે નીણું નાખીએ, નીણ નાખીએ છીએ, એને કટિંગ કરીને નાખીએ, એ કટિંગ કરવા માટેનું આ મશીન છે.
હા હા બરોબર. એટલે આ પાવર ટીલરમાં જે કંઈ અલગથી આપણે એડ કરવું હોય એ બધું થઈ જાય ખરું.
હા, એટલે આમાં ચાપ કટર એડ કરેલું છે.
આ ચાપ કટર છે, બરોબર.
હમ હમ
અને આના સિવાય પછી આ આવી હોય પાણીની ટાંકી છે ને જે,
આ છે ને ખાસ દવા છાંટવાનું ખેડૂતમાં ખેડૂતો માટે ખૂબ ઉપયોગી છે.
હા હા
એનું કારણ કે આજે છે ને કોઈ ભાગ્યાને કે કોઈને મૂકે દવા છાંટવામાં, બરાબર, પંપ લઈને, આ પંપ લઈને ફરવું પડતું.
એટલે પાછળ પંપ લઈને ફરતા હતા.
આજે એ સિસ્ટમ નીકળી ગઈ.
હા,
આમાં તમે પાછળ ઊભા રહીને કે માથે બેસીને કામ કરવું તો સીટ પણ અલગથી જોતી તો ખેડૂતને મળી જાય, બરાબર. બેસીને આ આઠ નોઝલો આપેલી, પાંચ નોઝલો આપેલી છે, આઠ ફૂટ પહોળું છે આ.
આઠ ફૂટ પહોળું છે, પાંચ નોઝલ છે અને આ દવાની ટાંકી આવી જાય,
હા, પાંચ આ પચાસ લીટરની દવાની ટાંકી છે, બરાબર છે. હવે આને ઉપર હાઇટમાં જે ઉપર નીચે કરવું હોય તો એ બી તમારે આ આ મગફળી વાવેલું તો મગફળીને સમજી લો નાની હોય નીચે હોય ત્યારે અહીંયાથી આ બોલ ખોલીને તમે નીચે લઈ લ્યો તો મતલબ એક ફૂટથી લઈને તમે પાંચ છ ફૂટ સુધી આરામથી કામ કરી શકો.
અહીંથી હાઈટ ઉપર નીચે થઈ જાય. બરોબર. એટલે દવા છાંટવા માટે કઈ ચિંતા કરવાની જરૂર નથી.
હા, અને આ પચાસ લીટરની ટાંકી આપેલી છે, ત્રણ પંપનું કામ આપે.
હા હા
બીજું કે જ્યારે તમારે શેઢે પાળે વાળવું હોય ને ત્યારે આ વાલ આપેલો છે. આ વાલ બંધ કરી દો ને, ખાસ આજે તો દવા બધી મોંઘી થઈ ગઈ છે, બરાબર છે, એટલે બગાડવી પોસાય નહીં.
હા હા
આ વાલ બંધ કરી દો એટલે એને દવા પાછી રિટર્ન તમારે ટાંકીમાં જાય, જ્યારે શેઢે પાળે વાળવું છે ત્યારે રિટર્ન પાછી ટાંકીમાં જ જાય.
રિટર્ન આવી જાય દવા પાછી. વાહ. પછી આ શેના પંપ છે?
આ છે ને પેલું પાણી કેનાલમાંથી પાણી કે કૂવામાંથી પાણી કાઢવું વીસ પચીસ ફૂટ અને કેનાલમાંથી પાણી ખેતરમાં લેવું હોય ત્યારે માટેનો વોટર પંપ મૂકેલો છે, એ બી આમાં તમારે લાગી જાય. ખેડૂતોને અલગથી આના ઉપર એન્જિન કે આ તે લેવાની જરૂર નથી રહેતી.
એટલે કેનાલમાંથી કે તળાવમાંથી પાણી જે આપણે કૂવામાંથી કાઢવું હોય તો એમાં પંપ લાગી જાય ડાયરેક્ટ જ.
હા, એ આરામ પંપ પંપ ડાયરેક્ટ લાગી જાય.
તમે આ એક મિનિટ પાવર ટીલરમાં કેટલી બધી સિસ્ટમ આપી છે. આ બધા ઇન્સ્ટ્રુમેન્ટ અલગથી એડ કરી દઈએ એટલે બીજી કાંઈ જરૂર જ નહીં.
હા, પછી જે બાગાયતી ખેતી હોય, આંબા છે, નારિયેળી છે, તો એમાં દવા છાંટવા માટે આજે છે ને સ્પેશિયલ અટેચમેન્ટ બનાવ્યું, પાંચસો લીટરનો ટાંકો છે.
હા હા પાંચસો લીટરનો પાણીનો ટાંકો.
હા, અને અહીંયા પાછળ બેસીને આરામથી ઉપરથી દવા છાંટી કે પચીસ થી ત્રીસ ફૂટ દવા છાંટી શકે.
હા હા બરાબર. અહીંયા ઉપર બેસી જવાનું.
બેસી જવાનું, એક જણો આગળ ચલાવે અને બીજો જણો આગળ. અને બીજું કે દવા છાંટવી હોય જ્યારે પ્લસ માઇનસ કેટલું પ્રેશર કરવું એના માટે બી અહીંયા વાલ આપેલો છે.
કે આગળ કેવું ના પડે, આગળથી પંપમાંથી ન થાય, અહીંયાથી જેટલું પ્રેશર કરવું હોય વધારે ઓછું એ અહીંયાથી જ તમારે થઈ જાય.
હા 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 એટલે મોટા મોટા આંબા હોય કે મોટા મોટા ઝાડવા હોય એને દવા છાંટવી હોય તો એ પાંચસો લીટરનો પાણીનો ટાંકો,
પાંચ આ ખેતરમાં તમારે ઓલું કેવું એમાં નાની ટાંકી ન ચાલે, એટલે ફરજિયાત મોટો ટાંકો કર્યો છે અને સ્પેશિયલ ત્રણ પિસ્ટનનો પંપ મૂકેલો છે.
બરોબર, ઝાડવા ઉપર ચડવાની જરૂર નહીં.
ના ના
વાહ. અને વસુધા એગ્રો એટલે એમાં કંઈ ઘટે નહીં ભાઈ. આપણે ગયા વર્ષે વિડીયો બનાવ્યો હતો અને માર્કેટમાં ધૂમ વેચાણ કર્યું છે. ભારત રાજ્યમાં કોઈ, સોરી ભારત દેશમાં કોઈ રાજ્ય એવા બાકી નહીં હોય કે અહીંના પાવર ટીલર નહીં ગયા હોય, અને બધાએ દિલથી ઉપયોગ કર્યો છે.
જી ચોક્કસ. આજે એક એક ગામમાં લગભગ નહીં નહીં તો પાંચ પાંચ છ છ ટ્રેક્ટર આવે એવા ઘણા બધા ગામડા છે કે એક વસ્તુ જોઈને આજે એમ કે નહીં લેવાય તો વસુધાનું એમ ઘણા બધા ખેડૂતો એવા છે.
પછી આમાં તમે કઈ ગેરંટી વોરંટી આપતા હશો ને?
વર્ષ દિવસ વોરંટી હોય વસ્તુની.
એક વર્ષની વોરંટી અને પંચાણું હજાર રૂપિયા પાવર ટીલરની કિંમત.
હા,
એના સિવાય આપણે કંઈ અલગથી ઇન્સ્ટ્રુમેન્ટ લેવા હોય તો અલગ અલગથી મળી જાય બધા અહીંયા, બીજે ક્યાંય લેવા જવાની જરૂર નથી.
અલગ અલગ જે જે મળી જાય અલગ અલગ એની કિંમત જરૂર ન હોય. અને બીજું આમાં કેવું છે ખેડૂતોને છે ને જો મિની ટ્રેક્ટર કે મોટા ટ્રેક્ટર હોય ને તો એવરેજમાં પ્રોબ્લેમ હોય.
અને કોઈ હા
બીજું કે ખાસ ચોમાસું ખેતી છે ને પેલા બળદથી જ થતી, એમાં મિની ટ્રેક્ટર કે મોટા ટ્રેક્ટર ના હાલે.
હા
ટોર લેવો મતલબ જમીન દબાઈ જાય આ તે પ્રશ્ન હોય. આનો વજન છે ને અઢીસો થી ત્રણસો કિલો વચ્ચે આનો વજન હોય, બરાબર, એટલે ટોર લેવાના ખેડૂતોને ઇસ્યુ ના આવે.
અને હવે કોઈ મહારાષ્ટ્ર, પૂના, બેંગ્લોરથી કોઈ વિડીયો જોતા હોય અને એને ખરીદી કરવી હોય તો અહીંયા એને રૂબરૂ આવવું પડે કે કઈ રીતે સિસ્ટમ હોય છે આપણી?
હમ જો એને ખેડૂતને અહીંયા રૂબરૂ આવવું હોય તો રૂબરૂ પણ આવે. ઘણા એવું છે કે કોઈ હાલતું હોય ક્યાંક જોયું હોય અથવા કોઈ ખેડૂતનો રેફરન્સ હોય તો આપણે રેફરન્સ આપ્યો હોય તો એ રેફરન્સના આધારે પેમેન્ટ કરી દે અને અહીંયાથી એને મટીરિયલ સેમ ડિસ્પેચ થઈ જાય છે.
એટલે તો બહારથી જો તમે વિડીયો જોતા હોય અથવા આપણા ગુજરાતમાં કોઈ પણ શહેરમાંથી તમે ખેતીવાડી કરતા હોય અને તમારે પાવર ટીલરની ખરીદી કરવી હોય તો મારા વાલીડાઓ ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, તમે કોલ કરો, વિડીયો કોલ ઉપર તમને બતાવી દેશે અને તમને ઘરે બેઠા મળી રહેશે. તમારે અહીંયા આવવાની જરૂર પણ નથી રહેતી, બરોબર ને? અને મિત્રો જો તમે અહીંયા રૂબરૂ આવો ને તો તો તમને મજા જ આવી રાખશે, કારણ કે અહીંયા ચેક કરો, તમારી સામે તમે લ્યો, અહીંયા ને અહીંયા બનાવે છે. હવે તમારે અહીંયા આવવું હોય ને તો લોકેશન એડ કરી લેજો. રાજકોટથી ગોંડલ જુનાગઢ તરફ જાઓ એટલે ગોંડલને પહેલાં Ribda ગામ આવે, એની બાજુમાં જ શુભ છ ઇન્ડસ્ટ્રીયલ ઝોન કરીને મસ્ત મજાનું એક મોટું બોર્ડ છે, ગેટ છે, એમાં અંદર આવી જવાનું. રોડથી બસો મીટરના અંતરે જ આવી જાય છે વસુધા એગ્રો. અને ન મળે તો ડિસ્પ્લે ઉપર આપણે નંબર આપેલો છે, પહોંચી જ જજો અહીંયા.